ભરૂચના આમદરાની HDFC બેંકમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તસ્કરો બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેંચીને ખેતરમાં લઈ ગયા છે. તિજોરી ન તૂટતા તિજોરી અને ટ્રેક્ટર મૂકીને તસ્કરો ફરાર થઈ ગયા છે. તિજોરીમાં રહેલી 19 લાખની રોકડ સલામત છે. ભરૂચ તાલુકા પોલીસે તપાસ શરૂ કરી છે. તો ભરૂચના આમદરાની આ ઘટના સામે આવી છે, જ્યાં HDFC બેંકમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તસ્કરો બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેંચીને ખેતરમાં લઈ ગયા છે અને ત્યારબાદ તિજોરી ન તૂટતા તિજોરી અને ટ્રેક્ટર મૂકીને તસ્કરો ફરાર થઈ ગયા છે. તિજોરીમાં રહેલી 19 લાખની રોકડ હાલ સલામત છે. ભરૂચ તાલુકા પોલીસે તપાસ શરૂ કરી છે. તો HDFC બેંકમાં ચોરીનો આ પ્રયાસ કરવામાં આવ્યો છે. ભરૂચના આમદરાની આ ઘટના, જ્યાં તસ્કરો બેંકની તિજોરી ટ્રેક્ટર વડે ખેંચીને એક ખેતરમાં લઈ ગયા છે અને ખેતરમાં લઈ ગયા બાદ તિજોરી ન તૂટતા તસ્કરોએ ટ્રેક્ટર અને તિજોરી ત્યાં મૂકીને તસ્કરો ફરાર થઈ ગયા છે. હવે પોલીસે તપાસ શરૂ કરી છે.